તો મિત્રો, આજે તમને બતાવીશ આપણા લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભ. મિત્રો, ફાઇનલી આપણે જઈ રહ્યા છે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના ઘરે નડિયાદ.
કેવું છે કે આ એમનો જન્મસ્થળ, સરદાર વલ્લભભાઈ પટેલ જન્મસ્થળ, બરોબર છે.
બરાબર. હા હા. હેજી અખંડ ભારતના ઘડવૈયા એવા સરદાર પટેલ પણ મારા ગુજરાતી. બતાવું તમને સરદાર વલ્લભભાઈ પટેલનું પોસ્ટર આ. હેલો ફ્રેન્ડ, કેમ છો? તો વાલા, હું છું તમારો પ્રિય સિંગર જયેન્દ્ર. તો મિત્રો, આજે તમને બતાવીશ આપણા લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મભૂમિ, તેમનું ઘર અને તેમનું ગામ અને તેમની રસપ્રદ વાતો પણ જણાવીશ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય બાબારી. મિત્રો, ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના ઘરે નડિયાદ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, તમને પણ બતાવીશ. હાલ અત્યારે જઈ રહ્યા છે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના ઘરે નડિયાદ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે નડિયાદ સિટી તરફ અને નડિયાદ સિટીથી અંદર આવેલું છે આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું ઘર. માતાજી. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ, શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના ઘરે જવા જઈ રહ્યા છે. તો તમને બતાવીશું સરદાર વલ્લભભાઈ પટેલનું ઘર. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. આ નડિયાદ સિટી છે, નડિયાદ સિટીની અંદર જ તેમનું જન્મસ્થળ, તેમનું મકાન આવેલું છે. આ તમે મહાત્મા ગાંધીનું સ્ટેચ્યુ જોઈ શકો છો. ઠીક.
આપણે જઈ રહ્યા છીએ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ સ્થળ ઉપર. તો આવી ગયા છે આપણે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ સ્થળ ઉપર. અહીંયા તમે જોઈ શકો છો, મહાત્મા ગાંધીની અહીંયા પ્રતિમા પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ફાઇનલી આવી ગયા છે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ એટલે કે નડિયાદ ઉપર. તો તમે જોઈ શકો છો, આ છે તેમનું ઘર અને આ તેમની જન્મભૂમિ છે નડિયાદ. હા, તો અત્યારે તો ઘરે કોઈ હોય એવું લાગતું નથી મિત્રો, કેમ કે ને આપણે ઘરમાં તો કોઈની રજા સિવાય આપણે કોઈને પૂછાય પણ નહીં. તો અહીંયા કોઈ મિત્ર આવે તો આપણે તેમને પૂછવાની કોશિશ કરીશું. આ છે અમારા ગોપાલ કાકા. અમે ગોપાલ કાકાને બંને આવ્યા છીએ વ્લોગ બનાવવા. હા, એક ભાઈ આવી રહ્યા છે, તેમની જોડે આપણે થોડી માહિતી લઈશું. તો મિત્રો, આપણા લોખંડી પુરુષ જે કહેવાય આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, તેમની જન્મભૂમિ. દાદા, જય માતાજી. જય માતાજી દાદા. આપણા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ અહીંયા જ ને? હા જ એમ ને, બરાબર બરાબર. આ મકાન એમનું છે? બરાબર બરાબર. આ લારીવાળા દાદા આવ્યા છે, તો આપણે દાદાને પૂછીએ થોડો ઇતિહાસ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે. જય માતાજી દાદા.
જય માતાજી, બોલો.
આપણા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ આ જ ને?
હા જા જા.
બરાબર બરાબર. તો આ મકાન બી એમનું છે?
હા, એ આ જ મકાન.
આ જ મકાન એમ ને?
બરોબર.
બરાબર બરાબર. આ એમની જન્મભૂમિ હે ને?
જન્મભૂમિ.
બરાબર બરાબર.
આ એમનું મકાન.
બરાબર. આ એમનું મોસાળ થાય અહીંયા?
આ મોસાળ છે એમનું.
મોસાળ. એમનું મેન ગામ તો કરમસદ હે ને?
કરમ કરમ છે, અહીંયા જન્મ એમનો. એમનું બોડી બોડી બધું અહીં હાલમાં છે.
બરાબર બરાબર. હાલમાં છે એમ ને?
હા, બધું અંદર છે, બધું એમની જોડે.
બરાબર બરાબર.
બરાબર છે.
એમનો જન્મ આપણે 31 ઓક્ટોબર થયેલો હે ને 1800.
આટલું લખેલું છે, જુઓ ને, 31/10/1875, મરણ તારીખ 15/12/1950.
બરાબર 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 બરાબર.
બરાબર છે, લખેલું છે.
હા, તો મેં કીધું દાદાને આપણે બે ત્રણ શબ્દો પૂછીએ, એમના કંઈ ખબર હોય.
હા હા, કઈ વાંધો નહીં, પૂછો પૂછો ભલે, આપણે કહેવાનું સાચું કહેવાનું આપણે, બરાબર છે.
ના ના, 100%, 100%.
સારું.
ના ના, બરાબર. તેમના પુત્રો સંતાન એવું હશે ને કાકા અત્યારે હાલમાં?
હશે, એમનો પરિવાર તો ખરો જ ને.
બરાબર બરાબર. આ તો એમનું મોસાળ થાય.
આ મોસાળ કહેવાય.
વતન કરમસદ.
વતન કરમસદ. લગ્ન કઈ પસાર હોય છે.
કાકા, શું આ શાકભાજીનું કરી રહ્યા હે ને?
શાકભાજી કરી હોય છે.
બરાબર. ના ના, સરસ સરસ. આ જુઓ તમે મિત્રો.
મારા કાયમનો ફેર અહીંયા હોય.
ના ના, બરાબર. જુઓ મિત્રો તમે, કાકા સરસ મજાની શાકભાજી અહીંયા લઈને નીકળી રહ્યા છે. તમારે પણ જો શાકભાજી જોઈએ તો કાકાનો સંપર્ક કરી શકો છો. અરે કાકા બહુ મોજીલા માણસ છે યાર કાકા.
કાયમ છોકરા
હા, કઈ વાંધો નહીં કાકા, આપતા હો પછી આપણે વાતો કરીએ.
કેવું છું કે આ એમનો જન્મસ્થળ, સરદાર વલ્લભભાઈ પટેલ જન્મસ્થળ, બરોબર છે.
બરાબર. હા હા હા
એમની જન્મ તારીખ 31/10/1875, મરણ તારીખ 15/12/1950.
હા,
આ એમનું મોસાળ કહેવાય.
બરાબર બરાબર.
આ અહીંયા એમનો જન્મ સ્થળ કહેવાય,
મોસાળ મોસાળ. હમ હમ બરાબર.
બરોબર છે.
હા, લોખંડી પુરુષ કહેવાય હે ને?
લોખંડી પુરુષ, આપણા ભારત દેશના લોખંડી પુરુષ, ગુજરાતનું ગર્વ કહેવાય, બરોબર છે.
હા, આપણું ગુજરાતનું ગર્વ કહેવાય એને. હા, દેશનું ગૌરવ, આખા દેશનું ગૌરવ.
દેશનું ગૌરવ, આપણા ગુજરાતનું ગૌરવ.
હા, અને આપણે અંગ્રેજોએ એમને આઝાદી અપાઈ આપણને.
આઝાદી અપાઈ, આઝાદી અપાઈ, અંગ્રેજોમાં મુક્ત કરાયા આપણને.
હા, હા, અને કિસાનોમાં,
મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ આ યોદ્ધા હતા એમ,
હા, અને કિસાનો માટે પણ ખૂબ લડ્યા, ખૂબ લડ્યા.
ખૂબ લડ્યા છે. બસ બસ.
અને કિસાનોને એમને ન્યાય અપાયો અને કર્જ માફ કરાવ્યો, પછી એમનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ, લોખંડી પુરુષ પડ્યું નામ.
સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ
હા,
હતા, લોખંડી પુરુષ પણ
હતા હતા.
એમની વાર્તાલાપ જાય ખરું, ઇતિહાસ છપાઈ ગયા એમના. ખોવાતું નહીં ઇતિહાસ એમના, પાકા ઇતિહાસ થઈ ગયા એમ.
ના ના, બરાબર.
અને અંગ્રેજોમાં મુક્ત બનાવ્યા આપણને,
હા, અંગ્રેજોથી આપણને એમને આઝાદી અપાવી.
આઝાદી અપાવી.
હા, અને એમના પિતાનું નામ ઝવેરભાઈ હતું ને? સરદાર વલ્લભભાઈ ઝવેરભાઈ.
હા,
બરાબર.
Sardar Patel.
Thank you so much કાકા, આટલી માહિતી આપવા બદલ. હા, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.
તો મિત્રો, આપણા લોખંડી પુરુષ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ માટે જ્યારે બે લાઈન મારે ગાવી હોય ત્યારે કે જી અખંડ ભારતના ઘડવૈયા એવા સરદાર પટેલ પણ મારા ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મારા ગુજરાતીની બોલબાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, ગુજરાતી લાલા. બતાવું તમને સરદાર વલ્લભભાઈ પટેલનું પોસ્ટર. આ સરદાર પટેલનું જન્મસ્થળ, સરદાર પટેલ બર્થ પ્લેસ. તો તેમની પ્રતિમા પણ તમને બતાવું નજીકથી. અને તેમની પ્રતિમાની નીચે મિત્રો તેમની જન્મ તારીખ અને મરણ તારીખ પણ આપેલી છે. તો જન્મ તારીખ 31/10/1875, મરણ તારીખ 15/12/1950. અને આ તેમનું જૂનું મકાન, આ તેમની જન્મભૂમિ છે મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલની. ઘરે તો હાલ કોઈ છે નહીં, કેમ કે ઘર બંધ છે. આ તેમની જન્મભૂમિ નડિયાદ અને તેઓ પોતે વકીલ હતા, પરંતુ મિત્રો તેમને વકીલનું છોડી આપણા દેશને આઝાદ કરાવવા માટે તે પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજી સાથે તેઓએ આપણા દેશને આઝાદ કરાવવા માટે જોડાઈ ગયા. તેમનું મિત્રો વર્ષો જૂનું મકાન છે. અને આ મહાત્મા ગાંધીજી તેમનું પણ અહીંયા સ્ટેચ્યુ તેમની સાથે બનાવવામાં આવ્યું છે. આ ચોક છે મિત્રો, એ ચોકની વચ્ચોવચ્ચ આ તેમનું ઘર, તેમની જન્મભૂમિ નડિયાદ અને તેમનું આ અહીંયા તેમનું મોસાળ થાય છે. અને તેમનું વતન આપણે કરમસદ, જે આણંદ જિલ્લામાં આવેલું છે. તો મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલે તેઓ પોતે વકીલ હતા અને વકીલાતનું ભણતા હતા, પરંતુ મિત્રો તેમને દેશને આઝાદ કરાવવા માટે, આપણા ભારત દેશને આઝાદ કરાવવા માટે તેમને વકીલાત પર. જય માતાજી કાકા, કેમ છો, મજામાં? તો તેમને તેમનું વકીલાત પણ છોડી દીધું અને આપણા શ્રી મહાત્મા ગાંધી તેમની સાથે આપણા દેશને આઝાદ કરાવવા માટે લડતમાં જોડાઈ ગયા અને આપણા દેશને અંગ્રેજોથી આઝાદ કરાયો અને અંગ્રેજોને આપણા દેશમાંથી ભગાડ્યા મિત્રો. અને તેમને ખેડૂતો માટે પણ એક જોરદાર આંદોલન ચલાવ્યું હતું કે ખેડૂતોનું કર માફ કરવા માટે અને અંગ્રેજો પાસે ખેડૂતોનો કર માફ કરાવ્યો તેમને.
કરમુક્ત કરાયો. તો જય માતાજી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો ને કોમેન્ટ દિલથી એક પ્યારી કોમેન્ટ કરી દેજો. અને હા, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને હા, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ના ભૂલતા, કેમ કે આવા જ અવનવા વિડીયો તમને હેલ્પફુલી પણ થશે, તમને એન્ટરટેનમેન્ટ પણ થશે અને તમારા જીવન જરૂરિયાત પણ વિડીયો અમારી ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી, જય મા ખોડિયાર.